ઓમ મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુધ્યમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. ઓમ અંજલિપુત્રાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાતઃ. હરિ ઓમ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારું બધાનું અમારી આ Aashirwad Jyotish ચેનલની અંદર સ્વાગત છે. આજે તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર પચીસ અને શનિવાર, વિક્રમ સંવત બે હજાર એકાસીના અષાઢ સુદ ત્રીજ છે અને ત્રીજની હારોહાર આજે ચોથનો પણ ભાગ છે. આજે જન્મેલા બાળકની રાશિ કર્ક આવે છે. આજે શનિવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી કોઈ પણ પ્રકારનો ભય, પીડા કે દુઃખ હોય તો તેમાં રાહત મળે છે. શનિદેવની પનોતી હોય તો બ્રહ્મપુરાણના એકસો અઢારમા અધ્યાયમાં લખેલું છે કે કોઈને પણ શનિદેવની પનોતી ચાલુ હોય તેવા વ્યક્તિને શનિવાર રહેવો અને હનુમાનજીને તેલ, સિંદૂર, અડદ, ગોળ અને જનોઈ અર્પણ કરવાથી પનોતીની પીડામાં રાહત મળે છે. કોઈ પણ પ્રકારનો પિતૃદોષ હોય તો શનિવારે પીપળાને પાણી રેડી અને ચાર પરિક્રમા કરવાથી અને પિતૃઓને પ્રાર્થના કરવાથી પિતૃદોષમાં પણ એને રાહત મળે છે. અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદો ભવ. શનિવારે પીપળાની પૂજા કરવાથી ભગવાન શિવજી પ્રસન્ન થાય છે. દુઃખ અથવા તો કોઈ પણ પ્રકારની ગ્રહ પીડા હોય તો તેમાં પણ આપણને રાહત મળે છે. બધા મિત્રોને હર હર મહાદેવ. અમારી આ ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી અને જોડાવ અને ઘરે બેઠા ધાર્મિક માહિતી મેળવો. તો બધા ભક્તોને હર હર મહાદેવ.